બ્રહ્માંડના તમામ દેવી દેવતાઓને એક સાથે વંદન કરીએ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ.
નમો નમઃ.
આવેલા બ્રાહ્મણોને વંદન. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતત કર્મદાન શ્રીમદ ભાગવત નારાયણાય નમો નમઃ.
નમો નમઃ.
નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. આ બે હાથ ઊંચા કરીને કહીએ છીએ કે હવે થઈ ગયા છે ખાલી. ખાલી થઈને બેસવાનું છે અહીંયા, તો કંઈક ભરાશે. નહીતર મહારાજ સાત દિવસ સુધી ભાગવત કરે પણ તમે તમારું પાત્ર ભરી ભરીને જ બેઠા હોય, બધું ઉભરાઈને બહાર જતું રહે, અંદર કઈ ઉતરે નહીં. હૃદયને ખોલીને, હૃદયને ખાલી કરીને અહીંયા આવશો ને તો I guarantee you definitely you will get much much more than you have. આપણે પ્રભુમય બનવાનું છે, ઈશ્વરમય બનવાનું છે. કે છે ને, ખુદા खोजने से नहीं मिलता है, खो जाने से मिलता है. ખોવાઈ જવાનું છે તો પ્રાપ્ત થાય. તમારું પોતાનું અસ્તિત્વ છે ત્યાં સુધી તમને કશું પ્રાપ્ત થતું નથી, ઈશ્વર પ્રાપ્ત નથી થતા. તમે એના વિચાર કરતા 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 એના મય બની જાઓ છો. તમે ભૂલી જાઓ છો કે તમે પોતે કોણ છો, ક્યાં છો. દેહ ભાન ભૂલાય, સ્થળ ભાન ભૂલાય, સમયનું ભાન ભૂલાય, ત્યારે એ મળે છે.